જય તો ઇડલી બનાવવા માટે કમ્પ્લીટ કરી દીધું ખુશીએ. તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો હું છું તમારો Viru vlog, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ સવાર સવારમાં વહેલા રેડી થઈ ગયા, કારણ કે આજે છે બીજ અને આપણે બીજ ભરવા જવાનું કુકસ. અહીંથી મારા ખ્યાલથી અઢાઈ કિલોમીટર અને નેજો લેવાનો અને આપણે ખુલ્લા પગે જવાનું. તો પછી તમને બતાવીએ, અંદર બધા નેજાનું કર્યું જ છે.
લે બા પકડજે. ત્યાં ભૂ હેડા છે હમણાં જજે.
આ ચોટા નાખો.
આ રહ્યો.
લે પાડ.
પેલા કેમ રોવું જીવન લઈને જાકા અંકાતી લઈને લાહે લાહે મારો કરવાનો. મૂકી દે, મૂકી દે, મૂકી દે.
પેલું કરો છે તઈ ઓસન ના કઈ.
ના ના, હલકી હલકી. લે લે, હાલ હાલ, લે લે લે.
કંકુ પોલિસ્ટર નું લુગડું.
હા, ભોય નહીં અડાય.
ના.
લે, આમાં ભાઈ પાડો. લે લે, ઊભો થા, ઊભો થા.
એક મોટી અગરબત્તી લાવવી પડે, પેલી આવે ને.
એ ઠેડ્યો. જય બાબા રે.
પેલી થઈ જાય.
જય બાબા રે. ઉતાર લેવાનો. જય બાબા રે.
કરવાનું ચાલુ.
બીજું શું કોણ હોય?
નેજા લઈને હેડે રોમાપીરી કુકસ જવા માટે.
એના તો ચાલો.
ભાઈ, અત્યારે નેજા લઈને લઈએ બધા ભેગા થઈને. જય સાહિલ, જય બાબા. તો ગાઈસ, અહીં તો વચ્ચેથી બે જણા આયા ભેગા થવા માટે.
જય રામાપીર.
ને
જય રામાપીર.
લે રાખો.
લે આબુ જોઈએ પણ
મને તો લઈ જઈએ.
તારા પપ્પા આયા માં જોડે, મને કોઈ લાવ હોઠિયો મુકો, તું મિલ લેજે કદાચ હજે ફટાફટ તૈયાર થઈ જઈ તું જવાન કર કે. મેં કીધું ના આવું જાય
બાઈક સાઈડમાં મૂકી દે બાઈક.
બાઈક વાળા આબુ તું યાર.
નવો લુગડો ભાઈ હોઠિયો ગોદવાની.
હાલત શર્ટ પહેરી, મને તો બંડી.
શર્ટ લાવ્યો હો, મજબૂત લાવ્યો લાવ્યો પણ હું લાવ્યો આવી ટી શર્ટ નહીં.
કારમ ફોન આવ્યો.
બે જણા આવો બાઈક લઈને.
કે હમણાં બાઈક
કામ માર ઉપર.
બે બાઈક લઈને આવજો પણ બે ત્રણ
કી તે જોમ કો હો હાલત જવાન થયું મારે કો ઘઉં વાવવાના ને હોતનાર વાવવાનું છે.
તો ગાઈઝ, અત્યારે આપણે લાખવડ આવી જઈએ. લાખવડના લાખવડને મેઘાલયાના આવ્યા ને, તો મેઘાલયાના આવી ગયા. લાખવડ અહીંથી પાંચ કિલોમીટર સીથી ને લાખવડથી મારા ક્યાંથી ચાર પાંચ કિલોમીટર હશે કુકસ. તો તમને બતાવીએ આગળ સાહિલ આવી ગયો વચ્ચેથી, તેને જો પકડી દીધો. અને હવે આપણે તો ગાઈસ, તે આપણે નાસ્તો કરવા ઊભા રહ્યા હતા અને એવી હેડે આવીએ વિશાલને બધા. જો નેક્સ્ટ પાણી કાશી ભલે આ જેવું લાગે જોને કે ચોબડી પડી રહી હોય ને
હે
ચોબડી જેવું લાગે. બંધ જ હશે.
કોની તો જાય, કોની તો જાય.
પાણી આ સાઈડથી આવે, કોમ આવે.
ઓમથી આવે.
તો ગાઈસ, હવે કરીએ આપણે એ બાકી હજી બીજો આવશે કેમ્પ, ત્યાં જોઈએ નાસ્તો વાસ્તો શું મળે, કારણ કે આજે ઉપવાસ છે, થોડો થોડો કરી લઈએ ને તો ચાલે.
પછી તુફાને પેટ્રોલ પતી ગયું. પેટ્રોલ નખાય ને પેલો પેલો પંખો તૂટી ગયો.
પંખો તૂટી ગયો ને, પંખો તૂટી ગયો ને એટલે પેલો પંચર કરાવી દઉં ને, એને વળી ટાયર ગાવ ગાવમાં ડક થઈ ગયો, તે ટાયર અડતું હતું.
કેટલા જણા જોડે પૈસા લીધા. પેલા આજે ફોન કર
પાછો આગળ છે ભોંડું પોકે ને એ પેટ્રોલ પતી ગયું, તે જેમ ફોન કર્યો
ઇંદા પ્રવીણજી ફોન કરે, પ્રવીણજી પેલા ટ્યુબના નાખે. પછી ફોન કરે દાદા નાખે પેટ્રોલના. પછી
નખાય મેં નાખે
કંટાળે પછી લે રે નખાય
તાબાન કી નખાય છે એટલે હિતેર ને પગ પાછી
પેલા કે પૈસા નહીં આલો ને આલો કે
નાખ્યા તું લે ફોન.
પેટ્રોલ પતી ગયું છેલ્લે. તો પેલા મણીનગર માન્ય ફોન કરે, ઈ પા દોઢસો નખાય, બારસો તેરસો રૂપિયા દારો પડે.
એ રોમાપી
તો એવું કરવાનું.
દાદા હમણાં કોક કે ભાવ પૈસા હોય તો મારા.
તો ભાઈ મેલ ભરી જેવી બધી બધી ભરેલી ભરેલી મોટી ઊંચી ઊંચી થઈ અને અમે પોકે એવું લાકવડ પોકવા આવ્યા છીએ. તે પગમાં થોડું દુખાવા માંડ્યું, કારણ કે રસ્તો એ રીતના હે ને તે પગમાં દુખાયા. તો ગાઈસ, એવું પોકવા આવ્યા છીએ. મારા ખ્યાલથી વાર છે પાંચ કિલોમીટર હશે હવે છેલ્લામાં છેલ્લે પાંચ કિલોમીટર એવું આપણે પોકી જવું ત્યાંથી આગળથી લાખવડ તો આવી જઈએ હો. તે બતાવીએ આગળ એક કેમ્પ છે નાનો પોણીનો, તે ઊભા રહીએ પાણી પીવા માટે.
પેલું હતું શિખર તે ઘેર વાત કરે ને એટલું જ લાઈક કરો બસ એટલું લાઈક કરો.
હા, લાઈક કરો, ફોલો કરો. તો ગાઈસ, આપણે આવી જઈએ કુકસ. કુકસનો મેળો આજે ભરાઈ ગયો. પછી તેના આ સાઈડ રસ્તો બનવાનું ચાલુ અને અહીંયા જો સારી એવી મૂર્તિઓ એ રામાપીર. તો ગાઈસ, મેળો ફૂલ ભરાઈ ગયો. એક જ સાઈડ જવાય એવું હોય, બીજી સાઈડ જવાય એવું હોય નહીં. તો ગાઈસ, આપણા મંદિરે આવી જઈએ કમ્પ્લીટ. અને તો મંદિર હોમમાં બહુ બહુ ભીડ છે. હવે તો ગાઈસ, આપણે
આપણી ઈચ્છાથી બોલી
નેચો રાખજો.
નેચો રાખજો થોડા.
બે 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 ફોન
હવે હાલ
લે તો તારે આપણે તો ગાઈસ, એ બધા નેતા બધા મેકવાના હોય, જે લાવો ને રે નેતા બધા નીકળીએ બહાર. આવું પ્રસાદ ત્યાં ચરાઈ.
હમ પરસે ચાલે.
તો ગાઈસ, આપણા દર્શન બર્શન થઈ ગયા, આવું ને કરીએ બહારની સાઈડ, કારણ કે તો ભીડ બહુ હોય, એના કારણે અંદર ઊભું નહીં રહેવું, ગરમી બહુ લાગે. તો હું કરીએ અમે બે જણા ઘેર જવા માટે. ગાઈસ, અત્યારે આપણે બધા રિક્ષા ગઈએ અને મમ્મીને આવ્યા હતા, એ જોઈએ હજી દર્શન કરવા માટે.
આજે ફાઇનલી ખાલી થઈ
પછી આપણે ત્યાં કરીએ.
પ્રસાદી કરી લીધી.
ગાઈસ, અત્યારે આપણા રિક્ષા મળી જઈએ, તો બધા બેસી ગયા એક રિક્ષામાં.
નહીં કરી.
એટલે ફરી મળી નહીં રિક્ષા ફરી ગયા. હવે નીકળીએ બધા ઘેર બેસી ગયા, છ જણા આવી ગયા. પછી ડાયરેક્ટ આપણે આમાં ડાયરેક્ટ આપણને ઉતારી દે એટલે આપણા ડાયરેક્ટ સેવા જવાનું હો.
તો માનવ વસ્ત્ર જ પકડી લઈ જતો તો લઈ જતો.
ચાલો સાહિલ આવજો તો મળે.
હવ આવજો, જય રામાપીર.
જય રામાપીર.
લે બે
Rupees three hundred fifty received on PhonePe.
આવજો.
તો ગાઈસ, અહીં તો આપણે ઘેર આવ્યા એટલે ખુશી કપરો ધોઈને મૂકવા. ગાઈસ, હવે આપણે હાથ પગ ધોઈ દઈએ, પછી ઘરમાં જઈ આરામ કરીએ થોડી. તો ગાઈસ, અત્યારે આપણે કુકર જઈને આવ્યા રામાપીરની બીજ ભરીને, અને ઘેર આવીને આપણો ઉપવાસ હતો તે વેફર લાવ્યા હતા અને આ છે કેવડો છે ફરારી.
ના ભાઈ, બગડો બધું. કેવું
તે ખુશીને બે જણા નાસ્તો કર્યો. મમ્મીને હાલ આવ્યો કુકસ જઈને, તે કેવડો લાવ્યો હાલ.
લાય
તે આવું ખાવા બેસીએ, ખાઈને નાસ્તા જેવું થોડું માપનું કરીએ ઉપવાસ એના કારણે. તો ખુશી એકલી ઘેર હતી આજ તો હવારને, મમ્મીને આવ્યા હતા તે
અને પેલી કરવા સોલ લઈ લેજે.
ચોલ્લી લઈને ગયો હતો, દૂધ લઈને ગયો હતો. તો એ ગાઈસ, તો અત્યારે આપણે ધાબા ઉપર બેસ્યા હતા. ખુશી ચા લઈને આવી ફરીથી ચા પીવા માટે, કારણ કે આપણો ઉપવાસ હતો તે થોડી ભૂખ લાગે જાય ખુશીને, તે ખાવાનું ખા ખા કરે.
ભૂખ લાગી.
ફરીથી લઈને આવી ચેવડો લાવીએ, ફરારી ચેવડો અને ચા. ખુશી આવીને બેસીએ અને આપણે ધાબા ઉપર આવીને બેસીએ. જો આપણી બદામ લાગે છે ને લીલી છમ. ખુશી. તો ગાઈસ, અત્યારે ખુશી એક પ્લાન બનાવ્યો કે ઇડલી સંભાર બનાવવાનો. એ ઓનલાઈન જોવા, ઓનલાઈન જોઈને જ બનાવવા બધું, કારણ કે એનું ઓછું ઓછું ફાવે, આમ ફાવા ખરા પણ ઓછું ઓછું ફાવા. તે એ આવું બનાવશી એટલે આપણે તમને બતાવતા રહીશું કઈ રીતના બનાવે. તેવો દિવસ તેવો દી સારું સારું ખાવા મળે, જલસા. શું કેવું?
હમ હવે જવાનું બે બે દિવસ પછી, બે દિવસ પછી
હમ ચાણ જવાનું? હમ શું કરવા?
ઘેર.
આવું તો આવી રહેવાનું, નહીં જવાનું તો.
ના
હા, જવાતું છે. તો ગાઈસ, અત્યારે ખુશીએ બનાવે ઇડલી સાંભર અને એના માટે સામાન તૈયાર કરી દીધો, સબ્જી એ બધી, અને આમાં છે ઇડલી બેટર,
બેટર, ઈડલીનો બેટર.
ઇડલીનો બેટર અને એ સામાન અને ઇડલી બનાવવાનું અને ત્યાં મેકી સંભાર માટે.
જો જો કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હમ
તો ગાઈસ, બનાવો એટલે બતાવીએ આપણે. તો ગાઈસ, હવે કમ્પ્લીટ આ રીતના બની જઈએ, તમે જોઈ શકો.
એટલે મેં ઊંધી કરી નાખી. ઊંધી કરી, ઊંધી ફેવરી દીધી.
હમ
જો,
તે આટલો ચેટલો ચાલશે આપણે?
અરે ને હજુ બનાવ્યા નહીં.
બે વખત કરવાને, બે ત્રણ વખત
હમ
આ રીતના બનાવી દીધું. હજી આટલું બીજું બનાવવાનું બાકી છે, બનાવી દઈએ.
મસ્ત બની.
એકમાં કેટલો હોય? સાત. એકમાં સાત એટલે સાત ને સાત ચૌદ.
હમ
બીજા બનાવશે એટલે ચૌદ અઠ્યાવીસ થઈ જાય, એટલે વાંધો નહીં, એટલો ચાલી રહ્યો આપણો.
અઠ્યાવીસ.
શું કહેવું?
હમ બનાવ.
શાંતિથી કાઢો. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા સાત અને આપણે ખાવા બેસીએ. પપ્પાને અને સાહિલને પપ્પા બનાવી ઈડલી સંભાર, તે આવું ખાવા બે મમ્મીને સાહિલને ત્રણ જણો.
હવાલા એવું કાપડ વ્યવસ્થિત બનાવે.
આપણે થોડી વાર રહીને ખાઈએ, આપણો ઉપવાસ છે ને એટલે શાંતિથી ખાઈ લઈએ. તો ગાઈસ, અત્યારે અમે હું ખુશી બે જણા ખાવા બેસી જઈએ. ખુશી ઇડલી સંભાર બનાવીએ, તે ઇડલી સંભાર ખાવા બેસી હતી ખુશી, અને અમે બે જણા હવે ખાઈ લઈએ, કારણ કે પપ્પાને બહાર ખોઈ અને હવે અમે બે જણો એ ખાઈ લઈએ.
હમ
એ ખુશી બનાવીએ, ચાખે કેવું લાગે, પહેલી વખત બનાવીએ,
સારી લાગો, મસ્ત.
ચેક કરી લેજે તને.
હમ
તો ગાઈસ, અત્યારે આપણે આવીએ પાછળ હા અને ખુશી વાસણ ઘસે. તો બિચારીને હજી બનાવી હતી ઈડલી સંભાર, તે આજે બિચારીને બહુ વાસણ આવી ગયો, તો વાંધો નહીં, ઘસી નાખશે, કારણ કે એનામાં ટેલેન્ટ છે ઘસવાનું,
કેવી લાગી ઇડલી?
એટલે મજબૂત લાગી. હું વાત કરે હતો, હજી આ તો આખા દિવસનો ઉપવાસ, એના કારણે થોડું વધારે ખવાઈ ગયું, તે હેડાતું નહીં હજી.
હારી બની હતી એટલે વધારે ખાવાની એમ કે.
હા, તે હું તો ના પાડું,
હમ.
હું તો ના પાડું, શું કહેવું. તો અત્યારે વાગે છે રાતના નવ વાગ્યા. અહીંથી આપણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ બોક્સમાં જય રામાપીર કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. જય રામાપીર.